શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય 15, પુરુષોત્તમ યોગ, શ્લોક 5-6નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક 5.
નિર્માનમોહાજિતસંગદોષા અધ્યાત્મનિત્યા વિનિવૃત્તકામાઃ દ્વંદ્વૈર્વિમુક્તાઃ સુખદુઃખસંગી ગચ્છન્ત્યમૂઢાઃ પદમવ્યયં તત્.
અર્થાત જેમના માન અને મોહ નષ્ટ થઈ ચૂક્યા છે, જેમણે આસક્તિરૂપી દોષને જીતી લીધો છે, જેમની પરમાત્મા સ્વરૂપમાં નિત્ય સ્થિતિ છે અને જેમની કામનાઓ પૂર્ણપણે નાશ પામી ચૂકી છે, એવા સુખ દુઃખરૂપી દ્વંદ્વોથી છૂટેલા જ્ઞાનીજનો અવિનાશી પરમપદને પામે છે. તો અહીં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કોણ પરમપદને પામે? તો જેમના માન અને મોહ છૂટી ગયા છે, જેમનામાં આસક્તિ નથી રહી, જેમને દોષને જીતી લીધા છે, પરમાત્મા જ સતત સ્થિત છે, જેમની કામનાઓ પણ નાશ પામી છે અને સુખ દુઃખથી પણ છૂટી ગયા છે, એવા માણસો પરમપદને પામે છે. શ્લોક 6.
ન તદ્ભાસયતે સૂર્યો ન શશાકો ન પાવકઃ યદ્ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમં મમ.
અર્થાત જે પરમપદને પામીને મનુષ્ય પાછા ફરીને સંસારમાં આવતા નથી. તો આગલા શ્લોકમાં ભગવાને કહ્યું કે પરમપદને કોણ પામે છે? જેનો મોહ છૂટી ગયો છે, સુખ દુઃખથી પર છે. હવે પરમપદ પામેલા મનુષ્યો પાછા સંસારમાં આવતા નથી. એ સ્વયં પ્રકાશિત પરમપદને, હવે જે પરમપદને પામ્યા છે એ સ્વયં પ્રકાશિત છે, એમને સૂર્ય ઉજાળી શકતો નથી કે ન ચંદ્રમા ઉજાળી શકે છે કે ન અગ્નિ ઉજાળી શકે છે. એ જ મારું પરમધામ છે કે જેને કોઈ ઉજાળી શકતું નથી, સ્વયં પ્રકાશિત છે. જય શ્રી કૃષ્ણ.